Vadodara માં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કીર્તિદાન ગઢવીના લોક ડાયરામાં માનવ મહેરામણ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી દેશભરમાં ઉજવણીના રંગમાં રંગાઈ રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ ભવ્ય કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. યુનિટી માર્ચ વડોદરામાં પ્રવેશતા સમગ્ર શહેર દેશભક્તિ અને એકતાના જઝ્બાથી ગુંજી ઉઠ્યું હતું. આ ઉજવણી અંતર્ગત નવલખી મેદાન ખાતે યોજાયેલા કીર્તિદાન ગઢવીના લોક ડાયરામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. લોકપ્રિય ગાયક કીર્તિદાન ગઢવીના સંગીત અને સ્વરોથી મેદાનમાં લોકોનો જંગમ સમૃદ્ધ ઘૂઘ્યો હતો. ઇન્સેટ તસવીરમાં કીર્તિદાન ગઢવી મોખરે દ્રશ્યમાન થયા હતા. લોક ડાયરામાં વડોદરા શહેરના નાગરિકો ઉપરાંત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સ્થાનિક નગરસેવકો તથા મોટી સંખ્યામાં કાર્યકરો પણ હાજર રહ્યા હતા. રાષ્ટ્રીય એકતા પદયાત્રા દરમિયાન લોકોમાં જે ઉત્સાહ જોવા મળ્યો હતો તે જ ઉત્સાહ લોક ડાયરામાં પણ જોવા મળ્યો. લોક ડાયરો મોડી રાત સુધી ચાલ્યો હતો અને લોકો લોકસંગીત, ગરબા અને કીર્તિદાન ગઢવીની અનોખી રજૂઆતનો આનંદ માણતા જોવા મળ્યા હતા. સરદાર સાહેબની જન્મજયંતિને સમર્પિત આ રંગારંગ કાર્યક્રમ વડોદરા શહેરમાં યાદગાર બની રહ્યો.
અખંડ ભારતના ઘડવૈયા અને ભારતના લોખંડી પુરુષ એવા સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આગેવાનીમાં અ, ગુજરાતભરમાં, ભારતભરમાં ઉજવાઈ રહી છે, ત્યારે એ નિમિત્તે લોક ડાયરો પીરસવાનો મને અવસર મળ્યો, એના માટે હું સદનસીબ છું. ધન્યવાદ.
સંદેશો યુવાનોને સરદાર સાહેબના.
બસ, સરદાર સાહેબમાંથી જેટલું શીખાય એટલું શીખાય, અ, કારણ કે જેટલું શીખીએ એટલું ઓછું છે. એ વ્યક્તિએ ભારત માટે પોતાની જાન રેડી દીધી, પોતાનું સર્વસ્વ લૂંટાવી દીધું. આપણે ભારત માટે શું કરી શકીએ એ સરદાર સાહેબમાંથી શીખવું જોઈએ. ધન્યવાદ.